નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ તીર્થ ખાતે ધામધૂમથી મહાશિવરાત્રિના ભાતીગત મેળામાં તથા સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને સ્તંભેશ્વર મંદિરે શિવભક્તોએ મોટી સંખ્યામાં પૂજન અર્ચન કરી શિવમગ્ન બન્યા હતા. જંબુસર તાલુકાના કાવી ગામ પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ પામ્યું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવા માટે આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરતા સમુદ્ર દિવસમાં બે વખત જાતે જ આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાન અવસ્થા જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. સ્તંભેશ્વર તીર્થધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલું છે, જ્યાં સ્તંભેશ્વર મંદિર એ શિવરાત્રિ નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન અર્થે ઉમટી પડે છે. મહાશિવરાત્રિના દિવસે ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન થયા. આજના મહાશિવરાત્રિના પર્વએ માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, વીએચપી અગ્રણી અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, જંબુસર નગરપાલિકાના ઉપપ્રમુખ સુરેશભાઈ ખારવા, અગ્રણી શરદસિંહ રાણા તથા યોગેશ પુરાણી સહિત પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
आज जो है भरूच जिला के अंदर जम्बूसर तालुका में आया हुआ है। यहाँ लगभग 34 साल से महाशिवरात्रि का मेला लगता है। ये मंदिर नौ नदी के संगम स्थल के ऊपर है। यहाँ पर पूरे भारत भर में से हजारों तीर्थयात्री स्तंभेश्वर महादेव का दर्शन करने के लिए यहाँ पर आते हैं। ये मंदिर दिन में 6 घंटे दर्शन देता है और 6 घंटे समुद्र के बीच में रहता है। इसका महत्व जो है स्कंद महापुराण के कुमारिका खंड में खूब विस्तार पूर्वक मिलता है। इस मंदिर की महिमा जो है शास्त्रों के अंदर, पुराणों के अंदर, सब में खूब विस्तार से लिखी गई है।
ये मंदिर जो है, महाशिवरात्रि का मेला आज जो है, मैं ऐसा मानता हूँ कि लगभग मैंने 35 साल में आज सबसे ज़्यादा ज़्यादा लोगों को यहाँ पर दर्शन करते हुए देखा है। 35 साल में इतना बड़ा मेला मैंने आज तक इस जगह पे नहीं देखा है, इतना आज पब्लिक है इस जगह पे। और स्तंभेश्वर महादेव का करोड़ों बिली पत्र से लोगों ने पूजा किया, हजारों लीटर से दूध चढ़ाया, शिरडी का रस इत्यादि नाना प्रकार के द्रव्यों से महादेव की पूजा की। यही स्तंभेश्वर महादेव का महात्म्य है।